દોસ્તો, સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે જે માનસ સદભાવના કથા આજ સાંજથી શરૂ થવાની છે. અત્યારે પોથી યાત્રા અહીંયા પૂર્ણ થઈ છે, પોથી યાત્રા અહીં પહોંચી છે. હું એ મંડપ ઉપર ઊભો છું જ્યાં પોથી યાત્રા બહેનો માથા ઉપર, મસ્તક ઉપર રામચરિત માનસ ધારણ કરીને પધારી રહ્યા છે. ખાસ એક વ્યક્તિ અત્યારે ઉપસ્થિત છે, એ તિલકની સેવા કરે છે. એમનું કહેવાનું એવું છે કે જ્યાં પણ બાપુની રામકથા હોય છે ગુજરાતમાં, ત્યાં પોતે જુનાગઢથી જાય છે, પહોંચી જાય છે અને લોકોને ચંદન, કંકુ વગેરેના તિલક કરે. જે તિલક તમે મારા કપાળ ઉપર, મારા બાલ ઉપર જોઈ શકો છો, એ તિલક એમણે કર્યું છે. તમારું નામ શું છે? તમે ક્યાંથી આવો છો?
મારું નામ છે પરસોત્તમભાઈ મનસુખભાઈ ગેટિયા. મારું ગામ છે મેંદરડા. હું જુનાગઢ ત્રણસો પાંચ દિવસ ત્યાં તિલક કરું છું. આ તો બાપુની કથા ક્યાંય પણ હોય ને ત્યાં પૂકી જાઉં છું કથામાં, અને આજે સેવાનો લાભ આપું છું. આજે આપણો હિન્દુ ધર્મ છે તો જળવાઈ રહે એના માટે તિલક કરું છું. બરોબર?
બરાબર. અચ્છા, આમાં વસ્તુમાં કઈ કઈ વસ્તુ હોય છે?
મારી પાસે કોઈ પણ વસ્તુ તમે માંગી શકો. મારી પાસે સાતસો ને અઠ્યાસી તિલક છે. મારી પાસે કોઈ પણ તિલક માંગી શકો.
અચ્છા, અને તમે કયા પ્રકારનું, એક તો મને જે પ્રકારે તિલક કર્યું એ કર્યું છે, તમે પોતે કર્યું છે એવું તિલક કરો છો, અન્ય કયા પ્રકારના તિલક તમારે હોય છે જુદા જુદા?
રાધે કૃષ્ણ છે, રાધે રાધે છે, જય શ્રી રામ છે, કોઈ પણ તિલક મારી પાસે માંગો, મહાકાલ છે, કોઈ પણ તિલક કરી શકો છો તમે મારી પાસે.
બરાબર. અને આવું ક્યારથી શરૂ કર્યું? કેટલા વર્ષથી કરો?
હા, હું છે હું બાર વર્ષથી આ તિલક કરું છું. આ એટલે મને સેવાનો લાભ મળ્યો છે. હું જુનાગઢ મને જ્યારે તમે ભૂતો હોય ને ત્યારે શિવરાત્રીના મેળામાં હોઉં છું, પરિક્રમામાં હોઉં છું અને ત્યાં જ તિલક કરું છું. મને ત્રણસો પાંચ દિવસ હું જુનાગઢ જ તિલક કરું છું.
અચ્છા અચ્છા, તિલક જ કરવાનું કારણ શું?
જય ગિરનારીના તિલક કરું છું.
કથામાં બીજી જાતની સેવા કરી શકાય, પણ તમે તિલક જ કેમ પસંદ કર્યા?
મારે તિલક જ એક સેવા થાય, આપણે હિન્દુ ધર્મ જળવાઈ રહે એના માટે તિલક.
અચ્છા, તમારો બાપુએ પણ સન્માન કર્યું છે, મોરારી બાપુએ, અન્ય સંતોએ સન્માન કર્યા છે.
હા હા, મોરારી બાપુ, હા, મારે મોરારી બાપુએ સન્માન કર્યું છે, મને ઇન્દિરા ભારતી બાપુએ સન્માન કર્યું છે, પછી આપણે જે મહાદેવ ગિરી બાપુ છે એ પણ સન્માન કર્યું છે મારું. જુનાગઢના જે મેન સાધુ છે એ એકસો આઠ મહામંગલેશ્વર છે એ
વાહ, જી જી પરસોત્તમભાઈ, ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
નમસ્કાર, જય સિયારામ. માનસ સદભાવના કથામાં આપ સૌનું સ્વાગત છે. પોથી યાત્રા એ મંડપ પર આવી પહોંચી છે. ત્યાંથી પ્રસ્થાન થઈ વિરાણી હાઈસ્કૂલથી હવે મંડપ સુધી બધા આગમન થઈ રહ્યું છે. એ દરમિયાન અમારી સાથે જોડાય છે રાધેશ્યામ બાપુ, જે સૌથી મોટી ગૌશાળા રાજકોટમાં ચલાવી રહ્યા છે રૈયાધાર ઉપર, અને અપંગ ગાયો જે એમની એક ખૂબ જ સારવાર કરે છે, એમને સાચવે છે. તો રાધેશ્યામ બાપુ, આપનું સ્વાગત છે માનસ સદભાવના. માનસ જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
રાધેશ્યામ બાપુ, કેટલા વાહનો આપણી પોથી યાત્રામાં જોડાણા?
પોથી યાત્રામાં આપણા દસ થી પંદર વાહન છે ભગવાનની મૂર્તિ સાથે.
દસ થી પંદર વાહન. સરસ. અને માનસ સદભાવના સાથે, સદભાવના વૃદ્ધાશ્રમ સાથે કઈ રીતે તમારો પરિચય ને જોડાણ હતા?
અને સદભાવના મિત્ર મંડળ તો આજે વીસ થી પચીસ વર્ષથી આપણી રાધેશ્યામ ગૌશાળામાં જોડાઈ ગયા છે અને જાળવા જે આપણી રાધેશ્યામ ગૌશાળામાં વાવ્યા છે એ બધા વૃદ્ધાશ્રમ વાળા જ વાવ્યા છે.
સરસ
સદભાવના મિત્ર મંડળ અને આપણી.
જ્યારે કઈ લીલાની જરૂર પડે ત્યારે સદભાવના જે આપણે ફોન કરી ત્યારે રાધેશ્યામ ગૌશાળામાં આપને લીલું આપે છે. તો રાધેશ્યામ ગૌશાળામાં ચારસો ને ત્રીસ ગાયું છે અને રોજે રોજ પંદરસો થી બે હજાર બાળકો, જેના કહેવાય ઝૂંપડપટ્ટીના બાળકો જમાડવામાં આવે છે. અને સર્વે જ્ઞાતિના છોકરા કોઈ ભેદભાવ વગર પછી પચીસ પચાસ હો મોટા હોય તો અમે જમાડી આપી છીએ અને આવું પ્રગતિ કરી છે. અને સદભાવના જેને મિત્ર મંડળ આવું રાજકોટના ટીમે રાજકોટ શહેરની અંદર રામકથાનું આયોજન સરસ મજાનું કર્યું છે. તો ભાવભર્યું આમંત્રણ દરેક જ્ઞાતિ, સર્વે જ્ઞાતિને તો અહીંયા ભાવભર્યું આમંત્રણ સદભાવના મિત્ર મંડળ આપને આપે છે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.